બોટાદ સલૈયા ગામ નજીક આવેલ રાધિકા ગૌશાળામાં અનેક અબોલ પશુઓના શંકાસ્પદ મૃત્યુ થયા. બોટાદના સલૈયા ગામ નજીક ભૂતળા દાદાના ડુંગર ઉપર આવેલ રાધિકા ગૌશાળામાં અનેક અબોલ પશુઓના શંકાસ્પદ મૃત્યુ થતાં આજુબાજુ ગામોના જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો અને મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. ગૌશાળા દ્વારા ઘાસચારો અને પાણીની વ્યવસ્થાના ન હોવાને કારણે પશુઓના મોત થયા હોવાનું જીવદયા પ્રેમીઓએ આક્ષેપ કર્યા હતા. જ્યારે ગૌશાળાના સંચાલકે તમામ આક્ષેપો ખોટા હોવાનું જણાવ્યું હતું. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચીને પશુઓના મૃત્યુ કયા કારણોસર થયા તે અંગેની તપાસ શરૂ કરેલી હતી. મળતી માહિતી મુજબ બોટાદ જિલ્લાના સલૈયા ગામ નજીક ભૂતળા દાદાના ડુંગર ઉપર બાપુશ્રી સેવા ટ્રસ્ટ આશ્રમ આવેલો છે. આ આશ્રમ દ્વારા રાધિકા ગૌશાળા ચલાવે છે. આ ગૌશાળામાં અબોલ પશુઓ રાખવામાં આવે છે. ત્યારે આ ગૌશાળામાં અબોલ પશુઓના મૃત્યુ થઈ રહ્યા છે તેવા samachar મળતા આજુબાજુના ગામોના જીવદયા પ્રેમીઓ મોટી સંખ્યામાં ભૂતળા દાદાના ડુંગર ઉપર પહોંચ્યા હતા અને તપાસ કરતા 30થી વધારે અબોલ પશુઓના મૃત્યુ થયાના સામે આવતા જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો. ગૌશાળામાં ઘાસચારો અને પાણીથી વ્યવસ્થા ન હોવાને કારણે પશુઓના મૃત્યુ થયા હોવાના જીવદયા પ્રેમીઓએ આક્ષેપ કર્યા હતા. જ્યારે ઘટનાની જાણ થતાં બોટાદ પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચી મામલે થાળે પાડ્યો હતો અને અબોલ પશુઓના મોત કયા કારણોસર થયા છે તે તપાસ શરૂ કરી હતી. જ્યારે તપાસ બાદ જ પશુઓના મોતનું સાચું કારણ બહાર આવશે. સલૈયા ભૂતરા દાદાના ડુંગર ઉપર બાપુશ્રી સેવા ટ્રસ્ટની ગૌશાળામાં શંકાસ્પદ અબોલ પશુઓના મોતને મામલે જીવદયા પ્રેમીઓએ કરેલા આક્ષેપોને ગૌશાળા સંચાલકે ખોટા ગણાવ્યા હતા. ગૌશાળાના ગોડાઉનમાં પૂરતા પ્રમાણમાં ઘાસચારો છે, પરંતુ અમુક પશુઓ બીમાર હોવાના કારણે મૃત્યુ થયાનો ગૌશાળા સંચાલકે જણાવ્યું હતું.
રમેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ.
આજે આ ભૂતળા દાદા આશ્રમે કંઈક ઢોર મરી ગયા છે, શું આખી ઘટના શું છે?
હા, અહીંયા શું છે સાહેબ, ચારો ત્યાં પૂરતો નથી, પાણી પૂરતું નથી અને 35-40 ઢોર આજે 2 દિવસ આજના મરી ગયેલા છે અને બધાએ જોયા છે. અને ફરતા ગામના અહીંયા બધા ફરતા ગામ જોટીંગડા, સાલૈયા બધા સરપંચો નાગલ પર અને પોલીસ ટીમ બોલાવી બધા અહીં જોવા અને મીડિયાવાળાને બધાને બોલાવ્યા છે. અને આ રાધિકારામની ગૌશાળા ટ્રસ્ટ ચાલે છે, લોકોને અહીં જોવું હોય તો અંદર ગરવાય નથી દેતા અને ચારો કાંઈ હોતો નથી અહીંયા.
બાપુને એવું પૂછવામાં આવ્યું તો બાપુ એવું કહે છે કે અહીં જે ઢોર મરી ગયા છે બધા બીમાર હતા, એટલે ખરેખર શું છે?
ના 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 ના, બીમાર કોઈ હોતા નથી સાહેબ. બીમાર કંઈ એક હારે એટલા બધા થોડા બીમાર પડે કાંઈ.
આ મરી ગયાનું કારણ શું સાચું?
આ ચારો ન હોય, પૂરો ભૂખ્યા.
એટલે અહીંયા જાળવવાવાળા અને સાચવવાવાળા કેટલા વ્યક્તિઓ છે?
સાચવવાવાળા અમે કોઈ વાળતા નથી, એક હોય છે, કોઈ હોતું નથી કાંઈ.
બાપુ એક જ તે.
એકાદ હશે 400 સંખ્યા હશે, 400 સંખ્યા હશે.
ઢોરની સંખ્યા અંદાજે? 400.
વિજયભાઈ તલવાણિયા, ચોટીંગડા ગામના સરપંચના દીકરા છું.
આજે તમે બધા ભેગા થયા છો, શું આખી ઘટના શું બની?
એમાં એવું થયું સાહેબ, અમારે કાલે બે ત્રણ ગામના આગેવાનોનો ફોન આવ્યા કે આપણે ભૂતળા દાદાએ કહે છે પાંજરાપોર છે, એના બધા ગાયું મેકવા જાય છે, પણ ગાયું બહુ મરે છે. તો પછી આજ બધા ગામના ભેગા થયા, નાગલપર, જોટીંગડા, સાલૈયા, કે ભાઈ ચાલો આપણે બધાને ભૂતળા દાદા જવું. એટલે મીડિયાવાળાના ભાઈઓને બોલાય અને પોલીસને બોલાય કે ભાઈ તમે રૂબરૂમાં જુઓ, તમે ખરેખર ચેક કરો કે અહીંયા ગાયું કેટલી મરે છે એમ. અને ગાયું એકદમ ફૂંકાઈ ગઈ છે એમ.
શું મરવાનું કારણ?
આમ કાચ સારો બરોબર ન મળતો હોય, ટાઈમે હસવાતી ન હોય, પાણી ન આપતા હોય, એના હિસાબે મરી એવું લાગે.
કેટલી ગાયો મર્યો આંકડો અંદાજે?
અંદાજે 50-60 જેવી મરી છે એવું લાગે છે, પણ અત્યારે જોઈએ તો ઉકાળામાં થોડીક હતી, થોડીક આમ ખાડિયામાં હતી, 30-35 તો હાલમાં છે, બે ત્રણ લોડરમાં પડી છે.
ગામ લોકો શું માંગશે?
એટલે એવું કેવું?
ગામ લોકો?
ગામ લોકોને છે એનાથી જેટલી હસવાતી એટલો રાખે, બાકી બીજા ગામના ખોટા રાખે વાસડાને એવું, અને પછી આ મરી જાય તો એનો મતલબ કંઈ નહીં.
આ ગૌશાળામાં ગાય મૂકવામાં આવે તો એને પહોંચ આપવામાં આવે છે?
કહે છે લોકો કે 2500 રૂપિયા લઈને મેકવામાં આવે છે.
હાલમાં સંખ્યા કેટલી છે આ ગૌશાળામાં?
અત્યારે તો આમ તો લાગે છે 400 હોય એવું લાગે છે.
આ જગ્યા સરકારી છે કે કોઈ ફાળવેલી જગ્યા છે?
હવે સાલૈયા સરપંચ એમ કહે છે કે અમારે સરકારીની જગ્યા છે, સરકારી પડતર છે.
સરકારી પડતર છે.
હા,
સરકારી પડતર છે. હાલમાં પશુ કેટલા હશે આશરે અહીંયા?
400 આજુબાજુ તો દેખાય છે.
ઓકે.